મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચરણો. ફરી મારા નવા બ્લોગમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે પણ બધા મજામાં છો ને અમે પણ મજામાં જ છીએ. વાગી ગયા છે બપોરના 12. આર્યનભાઈનો લેવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે 2 દિવસથી કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે આપણા ઘરે થોડું કામ આવી ગયું હતું, મહેમાન બેમાન ઝાઝા આવવાના હતા, એટલે બ્લોગ હમણાંથી 2 દિવસથી બંધ હતો. પાછો શરૂ કરી દીધો છે અને આજે આપણે કંઈક નવી વાનગી બનાવવાની છે. આપણે સ્પેશિયલ રેસીપી નહીં, પણ આપણે તમને ખાલી બતાવી કે આવી વાનગી આપણને આપણા નણંદબાઈએ શીખડાવી છે, તો આપણે ટ્રાય કરશું કેવી બને છે. અહીંયા વિશુભાઈ અમારા જો ભાગ ખાય છે. દાદાએ વેફર લઈ દીધી છે અને દાળ છે. ખાઈ એકતા નથી, પણ તોય ક્યારેક ક્યારેક ટ્રાય કરે તીખું ખાવાનું. કા વિશુભાઈ, સારી છે? એ વિશુભાઈ, સારી છે? હજી જો આપણે જો હવે આપણે પહેલાં આર્યનભાઈને લેવા જશું, પછી રેસીપી તમને બતાવશું સરસ મજાની. અને રેસીપી છે મરચાં આખા ભરેલા, પણ આપણે બાફીને કરવાના છે, પછી એને તળવાના છે. તો જો આપણે આટલા મરચાં લઈ લીધા છે, આપણે આ ટ્રાય કરવાની છે. મારા નણંદે તો આ જ બનાવ્યા હતા, પણ આપણે આ ટ્રાય કરવાની છે. તો આપણે એટલા મરચાં લઈ લીધા છે. એમાં ચણાના લોટની, સૌ પ્રથમ ચણાના લોટની જરૂર પડશે, લીંબુ, હળદર, મીઠું, મરચું. એને આપણે કોરો મસાલો બનાવી નાખવાનો અને પછી મરચાંમાં ભરી દેવાનો. સારું, તમને બતાવશું કેવી રીતના બનાવીને કેવા બનશે. આપણે તો ટ્રાય કરી લીધા, ખાઈ લીધા, સરસ મજાના એક નંબર બન્યા હતા અને મજા આવી ગઈ આપણને. એટલે આપણને એમ થયું કે આપણે તરત રેસીપી બનાવવી જ છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મિત્રો, જો આપણે આર્યનભાઈ ક્યાંના લઈને ગયા હતા, પણ જે આપણે કહેતા હતા ને રેસીપી જે બનાવવાની, એ બનાવતા હતા. જો સરસ મજાના ભરીને મૂકી દીધા છે અને હવે આને આપણે બાફવાના છે. થોડાક બાફવાતા હતા, પણ આપણને યાદ આવ્યું તમને બતાવવાના છે. તો જો બાફવા મૂકી દીધા છે. હવે આને 15થી 20 મિનિટ સુધી બાફવા દેવાના. સરસ મજાના બફાઈ જાય એટલે તળી નાખવાના. પછી તમને બતાવીશ કેવા લાગે. અને તમારે સ્પેશિયલ આની રેસીપી જોવી તો ખાસ કમેન્ટ કરજો, આપણે એની રેસીપી પણ બતાવશું. તો આર્યનભાઈ આવીને સીધા હિંચકા. કા આર્યનભાઈ?
હાલો, જય મેલડીમાં, જય ચામુંડમાં. મારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય ખાટુ સામાન, જય મેલડીમાં.
અને જમવાનું બેસવી છે, હવે જમવાની તૈયારી કરવી છે. વાગી ગયા છે 1:45. આવું કામકાજ હોય. જો થોડુંક કંઈક બનાવે તો મોડું થઈ જાય જમવાનું લેટ. તમારે બધાને જમવું હોય તો હાલો, પછી તા બેન જમાડશું, પછી ઘડીક આરામ. તા બની જશે, આપણા મરચાં બની જશે એટલે તમને બતાવશું. તો હેલો મિત્રો, જો આપણે આરામ કરીને ઉઠી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને આર્યનભાઈને ટ્યુશન પર મૂકી આવ્યા છીએ. અને વિશુભાઈ અમારા ફોન હાટું રોવે છે અને એને એનો ફોન છે ને હાવ પતાવી નાખ્યો. તો બતાય તો અમે ફોન પડ્યો, ફોન થોડોક જોવાય જેવો હતો ને એ આજ હાવ પૂરો થઈ ગયો છે અમારો ફોન. તમને બતાવી દેવી. તો ચાલો તમને બતાવી દઉં. જો ફોન હાલતો તો, કાર્ટૂન જોવાતું હતું, બધું થતું હતું, હવે આ બંધ થઈ ગયું છે. અને આ ભાઈ રહ્યા ને ફોન હાટું રોવે. જુઓ જો જો, દેખાડતો વિશુ કોને તોડ્યો? જો ખાને સદુબેન.
હા, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બેહવા, કારખાને થઈ ગયું, કોઈ ગીત છું ઘરે.
જે પોગ્યા જ છે. અને જે આપણે મરચાની વાત કરતા હતા ને, જો એ સરસ મજાના બની ગયા હતા ને આવી રીતના બને. એકવાર ટ્રાય ફરજિયાત કરજો, કાને મજા આવશે. કાને સદુબેન? અમારા સદુબેનને બહુ મજા આવે કાને.
બહુ મસ્ત લાગે. આમાં નણંદબા શીખવાડીને ગયા ને તેમ ટ્રાય કરી.
જો આપણે બનાવી, આપણે ટ્રાય મારવા માટે છે ને થોડાક બનાવ્યા છે, પણ આ બહુ મજા આવે ખાવાની. અમને કાલે એમને રેસીપી શીખડાઈને આજે અમે ફરીને ટ્રાય કરી, પણ એમ કાલે કેટલા બધા બનાવ્યા પણ બધા ખૂટી ગયા, બધાને મજા જ આવી. આ સરસ મજાની છે. આપણે કદાચ જો શાકનું હોય ને તો રોટલી હારે ખાવાની મજા આવે, ભરેલા છે ને એટલે જરૂર બનાવજો. પણ ખાસ તમારે રેસીપી જોવી હોય ને તો અમને કમેન્ટ કરવી પડશે, તો આપણે સ્પેશિયલ આની રેસીપી બનાવશું કે આ કઈ રીતના બનાવવાના, શું શું વસ્તુ નાખવાની. આપણે રેસીપીમાં નથી, આપણે ટ્રાય બનાવ્યા હતા એટલે બનાવી નાખ્યા. પણ જો તમારે રેસીપી શીખવી હોય તો આપણને ખાસ કમેન્ટ કરજો. અને જો આપણે બે ગયા છીએ મમરા લઈને ખાવા બેઠા છીએ, નાસ્તો થોડો. કાને વિશુભાઈ? તો અમારે વિશુભાઈ ચાર્જિંગના દોડા ખડા કરે છે, એનો ફોન શરૂ નથી થતો એટલે જો વિશુ શું કરે? હાય.
કોશિશ કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી.
અચ્છા, અને મમ્મી આજે નથી આવ્યા બેસવા, મમ્મીને કામ છે, કેમ કે હવે નવરાત્રી નજીક આવે છે, હવે મંદિરને એવું બધું શણગારવું પડે, સાફ સફાઈ કરવી પડે. અમે તો જો અગાઉ ઓલી રેડી કરી નાખ્યું છે બધું સરસ મજાનું. જો અહીંયા મંદિરમાં બધું સાફ સફાઈ અમારે થઈ ગઈ છે કાને, એટલે હવે અમારે ખાલી સિરીઝને એવું ગોઠવવાનું છે. તો ચાલો, જો કપડાં ઝાઝા છે 2 દિવસના, કેમ કે આપણા ઘરે થોડું કામ હતું, મહેમાન ઘણા બધા આવ્યા હતા, તો બધાના કપડાં જો વાળવાના બાકી છે. આ જો વિશુભાઈ ચાર્જર બતાવે એટલે એ અડાડાય નહીં બાપા, તોડી જાય, પણ વાંધો નહીં, દોયડું બંધ છે, બોડે લગભગ બંધ જ છે કાન બેટા? જો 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 નખરા કરે. તો ચાલો ભાઈ, મમરા ખાવાય તો હાલો. કોણ કોણ આવા લસણિયા સેવ મમરા ખાય કમેન્ટ કરજો. અમે ક્યારેક ક્યારેક ખાઈ નાખીએ, ભૂખા ખાઈ તો. તો જો અહીંયા મારી રસોઈ બની ગઈ છે સાંજની, બેસી ગયા છે. શું છે જમવામાં?
ગઢા ગુવારનું શાક છે, બાજરાના રોટલા છે.
અને બાજરાના રોટલા છે, જે દૂધ દેવું દેવાનું, કેમ કે જે બેઠા જ છે એ બધાને બાકી છે. જો હજી સદુબેન તો અમારે બધી વસ્તુ ગોતે છે. સદુબેન, હજી એક ભાઈ તો અમારે છે નહીં, અને આ ભાઈ અમારા જો રોવે છે કાને. જો હું લેવા રોવે ખબર? દુકાન જવાનું, પૈસા હાથમાં આપો એટલે ફાડી નાખે છે. આર્યનભાઈ તમારા બહાર ગયા છે, હજી હમણાં આવે પછી ખબર પડે ભાઈ બંના ઘરે.
હવે લાવવાનું છે, હવે બે જાઓ.
છે, દેડકું છે, જવાનું છે જમવાનું. વી તો વી આવો બધાય. બાજરાના રોટલા, ગુવારનું શાક. ખાણે બોલે તો આપણે વાળું પાણી કરીને બેઠા સીવી. ઘરે અમે ત્રણ સીવી. એના પપ્પા ગયા છે હેડે. ફોન આવ્યો તો હેડે ગયા છે મામાને બે. જો વાગ્યા છે 9:45 થઈ ગયા છે. કાને આર્યનભાઈ?
હા.
આર્યનભાઈ જો અત્યારે લઈ ગયા લેશન કરતા હતા, હવે પાછ ફોન લઈને બેસી ગયા છે. ફોન તો એમને જોવો જ પડે. અને આ અમારે જો અમારે આર્યને વિશુભાઈનું ટેબલમાંથી આવી ગાડીઓ કાઢે છે. ચારેક વાર હતી પણ બધી વિશુભાઈ અમારે લગભગ આજ કાઢી દેશે ખરા, ઓપનિંગ કરે છે લગભગ ટેબલનું. તો આવું આપણે સ્પેશિયલ મસ્ત સરસ મજાનું લખવાનું લાયા છે કાને આર્યન? મજા આવે એની ઉપર ટેકો દઈને બેઠા બેઠા લેખા કરે આર્યનભાઈ. આમ તો બંગા આવે છે બધા. હું જો કાઢ નાખ્યું, જો
આ.
જો કામ સારું કરી નાખ્યું.
આ.
એ જો જો મારું કામ ને ભેગું કરી દઈશ. અરે તું રેવાદી કરે છે. કરી દે વિશુ ભેગું, કરી દે ભેગું, કરી દે. જો જો અમારા સરસ મજાનું ફિટ થઈ જાય. હેલો મિત્રો, જો બહુ બેઠા અને હવે આવે છે નીંદર, તો હવે જ આવી સુવા. કેમ કે આ પરજા કાંઈ આમને રમવા દો આખી રાત રમે. હું આપણે રમવું, આપણે સવારમાં કામ ન હોય, વહેલા જાગવાનું હોય, એ તો એ જ કામ જ નથી એક ઉતરતા. આ રમવામાં નથી થાકતા આપણે, ગમણે થાકશે હુવાનું કહેશે, પણ એ કંઈ હુવાનું નામ નથી લેતા. તો આપણે હેલો થઈ જાય. તો બસ આજ સાથે આપણો વિડીયો આજનો પૂરો કરીશું. આપણો નાનકડો એવો સરસ મજાનો વિડીયો છે, ગમ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો. આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય. પ્લીઝ અમને સપોર્ટ કરો, અમારે તમારા બધાની સપોર્ટને ફૂલ એટલે ફૂલ જરૂર છે.